બાબુ દાદાની વાડીએ ફૂલ વરસાદમાં મકાઈ શેકવાની છે. જો આ તૈયાર થઈ ગઈ છે અને જો આ બાબુ દાદા છે. બાબુ દાદા ધુમાડામાં દેખાતા નથી, એટલી મહેનત કરે છે જો એક તાપ માટે. જો અહીંયા મકાઈ શેકાય છે અને દેશી મકાઈ હો, એકદમ દેશી.
પેલા સાહેબને ઘરના ફોન કરજે.
જો તમે જો
શું ખબર, એ તો વધારે એને ફોન કરતો એ કે.
અથાગ મહેનત પછી એટલો ધુમાડો થાય છે અને તોય મકાઈ શેકવાની છે. અને વલ્લભભાઈ છે એ સુરત છે. લાભભાઈ અત્યારે જો અહીં આરામ કરે છે, આ લાભભાઈ. અને ઘમ ઘોર અંધારું છે, જો તમને કઈ દેખાય છે આજુબાજુ.
વરસાદ પડે છે, ગમઘોર અંદર હોય.
આ હા હા હા.
શું કે કામ છે? મેં કીધું પોલીસ પકડી જાય એવી વાત છે.